ખેરાલુમાં પોલીસે શાંતિ સમિતિની બેઠક યોજી, જ્યાં મહેસાણાના ઇન્ચાર્જ એસપીના અધ્યક્ષ સ્થાને બેઠક યોજી, જ્યાં બેઠકમાં કોંગ્રેસના અગ્રણી પણ ઉપસ્થિત રહ્યા હતા. તો પથ્થરમારાની ઘટનાને લઈને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી, જ્યાં મુસ્લિમ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ખેરાલુમાં શાંતિ રાખવા પોલીસે અપીલ કરી છે.
જી સાહેબ, ખેરાલુમાં પરિસ્થિતિ કેવી છે અને શું પ્લાનિંગ કરી રહી છે પોલીસ?
તમે રોડ હાલમાં ખેરાલુમાં જે એકવીસ તારીખની રામ શોભાયાત્રા જ્યારે નીકળી એ વખતે એક કોમી બનાવ બનેલો, જેમાં પથ્થરમારો થયેલો. એ પથ્થરમારા બાદથી અહીંયા આગળ પૂરો ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે. રાઉન્ડ the clock પોલીસનું પેટ્રોલિંગ, જુદા જુદા પોઈન્ટો ઉપર પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે. બંને હિન્દુ મુસ્લિમ બંને કોમો વચ્ચે વયમનસ્ય જળવાઈ રહે એના માટે ખાસ અમે એક મિટિંગ રાખેલી છે અને બંને કોમના જે બી આગેવાનો છે, હોદ્દેદારો છે, જે યંગ છોકરાઓ છે એમને પણ સૂચના અપાય અને કોઈપણ જાતની બીજી કોઈ ઉશ્કેરણીમાં ન આવે, કોઈ બીજો કોઈ ઘટના ન બને એની અમે યોગ્ય તકેદારી રાખેલી છે.
સોશિયલ મીડિયા પર કેટલાક વિડીયો વાયરલ થયા છે અને મુસ્લિમ લોકોનું પણ ન્યાયની માંગ છે, એ બાબતે શું કહેશો?
એમાં જે સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થાય છે એને અમે અમારી સાયબર સેલ મારફતે આઈડેન્ટિફાઈ કરી અને એમના વિરુદ્ધમાં ગુના દાખલ કરેલા છે. એમાં એક ગુનો દાખલ કરી અને જે આવી રીલ બનાવી વાયરલ કરેલી કે જેનાથી ઉશ્કેરણી થાય એના અનુસંધાને અમે બે વ્યક્તિઓની અટકાયત કરેલી છે. અને અમારું સતત મોનિટરિંગ એ દિશામાં પણ ચાલુ છે કે જો કોઈ આવી પોસ્ટ કે જેનાથી નાગરિકોમાં કોઈ ઉશ્કેરણી થાય, બે કોમો વચ્ચે કોઈ સંઘર્ષ થાય એવી કોઈ અમને પોસ્ટ મળે તો અમે તરત જ એના વિરુદ્ધમાં કાર્યવાહી કરીએ છીએ. તમે રોડ
જી સાહેબ, ખેરાલુમાં પરિસ્થિતિ કેવી છે અને શું પ્લાનિંગ કરી રહી છે પોલીસ?
હાલમાં ખેરાલુમાં જે એકવીસ તારીખની રામ શોભાયાત્રા જ્યારે નીકળી એ વખતે એક કોમી બનાવ બનેલો, જેમાં પથ્થરમારો થયેલો. એ પથ્થરમારા બાદથી અહીંયા આગળ પૂરો ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે. રાઉન્ડ the clock પોલીસનું પેટ્રોલિંગ, જુદા જુદા પોઈન્ટો ઉપર પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે. બંને હિન્દુ મુસ્લિમ બંને કોમો વચ્ચે વયમનસ્ય જળવાઈ રહે એના માટે ખાસ અમે એક મિટિંગ રાખેલી છે અને બંને કોમના જે બી આગેવાનો છે, હોદ્દેદારો છે, જે યંગ છોકરાઓ છે એમને પણ સૂચના અપાય અને કોઈપણ જાતની બીજી કોઈ ઉશ્કેરણીમાં ન આવે, કોઈ બીજો કોઈ ઘટના ન બને એની અમે યોગ્ય તકેદારી રાખેલી છે.
સોશિયલ મીડિયા પર કેટલાક વિડીયો વાયરલ થયા છે અને મુસ્લિમ લોકોનું પણ ન્યાયની માંગ છે, એ બાબતે શું કહેશો?
એમાં જે સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થાય છે એને અમે અમારી સાયબર સેલ મારફતે આઈડેન્ટિફાઈ કરી અને એમના વિરુદ્ધમાં ગુના દાખલ કરેલા છે. એમાં એક ગુનો દાખલ કરી અને જે આવી રીલ બનાવી વાયરલ કરેલી કે જેનાથી ઉશ્કેરણી થાય, એના અનુસંધાને અમે બે વ્યક્તિઓની અટકાયત કરેલી છે. અને અમારું સતત મોનિટરિંગ એ દિશામાં પણ ચાલુ છે કે જો કોઈ આવી પોસ્ટ કે જેનાથી નાગરિકોમાં કોઈ ઉશ્કેરણી થાય, બે કોમો વચ્ચે કોઈ સંઘર્ષ થાય, એવી કોઈ અમને પોસ્ટ મળે તો અમે તરત જ એના વિરુદ્ધમાં.